સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરના ખોડીયાર નગર ખાતે આવેલા પ્રાણાયામ હોસ્પિટલ ખાતે સુડતાલીસ વર્ષીય પેશન્ટ પરમજીત જે રે નિમેટા રોડનું આજરોજ સવારે ટૂંકી સારવાર કરી અને ઘરે મોકલ્યા બાદ ઘરે વધુ તબિયત લથડતા પરિવારજનો તેમજ પાંચ વાગ્યાની આસપાસ હોસ્પિટલ ખાતે લાવ્યા હતા, જ્યાં સારવાર કરેલા પેશન્ટનું મોત થતા પરિવારજનોએ પ્રાણાયામ હોસ્પિટલના ડોક્ટરોની ભૂલના કારણે આ મોત થયા હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. જણાવી દઈએ કે પરિવારજનોનું કહેવું છે કે ડોક્ટરે સારવાર કરવામાં સંપૂર્ણ બેદરકારી દાખવી છે. ડોક્ટરે નાની સર્જરી કર્યા બાદ થોડાક જ કલાકોમાં પેશન્ટને ઘરે મોકલી આપ્યું હતું અને જ્યાં ઘરે આવ્યા બાદ તેમને ગળાના ભાગે ભારે સૂજન થઈ હતી અને ત્યારબાદ ઉલટીઓ ચાલુ થતા અને તે બાદ તબિયત લથડતા તેમને ફરીથી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને જ્યાં તેમનું મોત થયું છે. જ્યારે આ સંદર્ભે હોસ્પિટલના ડોક્ટરોને પૂછતા તેમણે જણાવ્યું હતું કે મરણ જનાર પેશન્ટની કોઈ સર્જરી કરવામાં આવી નથી, તેમને ખાલી ગળાના ભાગે નળી બદલવાની હતી અને જે બદલીને એક કલાક ઓબ્ઝર્વેશનમાં રાખ્યા બાદ પેશન્ટ જાતે જ ટુ વ્હીલર પર ઘરે ગયું હતું. પરિવારજનોએ હોસ્પિટલ ખાતેથી પોલીસને જાણ કરતા વારસિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ કરી પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરી હતી.
હા સર, આજે આક્ષેપ થઈ રહ્યા છે પરિવારજનો દ્વારા કે ઓપરેશન કરીને તરત પેશન્ટને ઘરે મોકલી દેવામાં આવ્યો અને થોડા કલાકોમાં એમનું મોત થયું, તો શું કહેશો?
હા, ઓકે. તો પહેલી વસ્તુ એ વસ્તુ ક્લિયર કરવાની છે કે કોઈ ઓપરેશન નથી કરવામાં આવ્યું. ડીએલસી લાઇન એટલે કે સેન્ટ્રલ લાઇન ઇન્સર્શન કહેવાય એને, ઓપરેશન ના કહેવાય. એ સાદી નોર્મલ પ્રોસિજર, જેમ નસમાં આપણે સોય નાખતા હોઈએ એવી રીતે ડાયાલિસિસનું કેથેટર હોય, એટલે ઓપરેશન કર્યું નથી. પેશન્ટ બેભાન કરીને ઓપરેશન કર્યું હોય એવું કશું જ નથી કરવામાં આવ્યું. પરમજીતભાઈ જે આજે ડાયાલિસિસ માટે આવ્યા હતા અને એ કર્યું, એ અમારું રેગ્યુલર પેશન્ટ છે. દોઢ બે વર્ષથી છેલ્લા અમારી ત્યાં ડાયાલિસિસ અઠવાડિયામાં ત્રણ વખત આવે છે. હંમેશા પેશન્ટ જાતે જ આવે છે, જાતે જ જાય છે, એમની જોડે કોઈ એમની સાથે આવતું નથી હોતું. એ જ પ્રમાણે આજે પણ એ જાતે જ આવ્યા હતા. એમના ડીએલસી એટલે કે સેન્ટ્રલ લાઇન જે ડાયાલિસિસ માટે આપણે વાપરતા હોય એમાં ફ્લો નહોતો આવતો, એટલે અમે લોકો એને બદલી આપી હતી. પેશન્ટ અહીંયા આવ્યું, ડાયાલિસિસ ડીએલસી કરાવી, અડધો કલાક પોણો કલાક આરામ કર્યો અને પછી જાતે જ બાઇક ચલાવીને ઘરે ગયું છે. ઘરે ગયા પછી જમ્યા પણ હતા, ખાધું પીધું હતું. એના થોડાક કલાક પછી એમને તકલીફ થઈ ગઈ શ્વાસમાં અને ત્યાં આગળ જ એમના જે બાજુવાળા હતા સંબંધી, એ એમને અહીંયા લઈને આવ્યા. જ્યારે અમે એમને પૂછ્યું કે ઘરે શું તકલીફ થઈ, તો એમને એવું જ કહ્યું કે એમને શ્વાસમાં તકલીફ હતી અને ત્યાં મારી સામે જે ઢળી પડ્યા. અહીંયા આવ્યા પેશન્ટ પરમજીતભાઈ, જ્યારે અહીંયા અમારી હોસ્પિટલમાં આવ્યા ત્યારે પેશન્ટનું હાર્ટ બંધ હતું, એમનો શ્વાસ નહોતો ચાલતો. એટલે અમે અમારા પ્રોટોકોલ પ્રમાણે તરત કાર્ડિયક મસાજ આપ્યું, જેને સીપીઆર કહેવામાં આવે. પેશન્ટને ઇન્ટ્યુબેટ કર્યું, મિકેનિકલ વેન્ટિલેશન પર મૂક્યું અને અમારો પૂરો પ્રયત્ન કર્યો કે પેશન્ટ રિવાઇવ થઈ શકે. અડધો પોણો કલાક સુધી કરવા છતાં પણ, અમારી મહેનત કરવા છતાં પણ પેશન્ટ રિવાઇવ ના થઈ શક્યું. એટલે એમના સગાને ફરીથી બોલાયા અને એમની સામે જ અમે એમને કહ્યું કે हाँ, मेन नस में मेन जो स्पाइन के साथ कनेक्ट होती है।
अच्छा, मेरे को ये बताओ, एक बंदे को ग्लूकोज चढ़ाना होता है ना, तो आप एक दिन दो दिन एडमिट करते हो, इतना बड़ा आप सांस की नली के बाजू में डायलिसिस जो आप कर रहे थे, तो अभी आपको ऐसा नहीं हुआ कि मैं एक बंदे को एक मिनट के लिए, अभी कल आना था उनको, कल डायलिसिस के लिए आना नहीं, नहीं बॉस, कल उनको आना था ऑलरेडी, कल नहीं नहीं चलो कल भी आके गए थे वो छोड़ो, आज की आपकी ट्रीटमेंट के बाद में पेशेंट को कल वापस आना ही था, तो आपको इतना कॉमन सेंस या तो ऐसा फील नहीं हुआ कि कल वापस आना ही है तो क्यों ना मैं इनको ट्वेंटी फोर आवर्स के लिए, ऐसा तो आप ग्लूकोज के लिए भी एडमिट कर देते हो एक दिन के लिए।
एक मिनट नहीं, मैं वही आपने बोला एक मिनट के लिए ऑब्जर्वेशन नहीं, मैंने तो एक घंटे के लिए ऑब्जर्वेशन में रखा। कल आना था और कल भी आके गए थे वो डायलिसिस के लिए। हाँ हाँ, पेशेंट हफ्ते में तीन बार, एक मिनट, हफ्ते में तीन बार डायलिसिस के लिए आता है। मैं हर पूरा हफ्ता नहीं रख सकता ना पेशेंट
अच्छा चलो
वो प्रोसेस
को।
वो था, चलो
अलग था भाई, वो अलग था,
नहीं, वो प्रोसेस सेम ही है,
ठीक है, पर आपने एडमिट क्यों नहीं किया?
ये अलग है।
डायलिसिस डे के प्रोसीजर होता है।
गले वाला तो आज ही हुआ ना, गले वाला तो आज ही
तो एडमिट क्यों नहीं किया?
डायलिसिस बहन जी
हुआ ना।
जब ग्लूकोज के लिए आप दो दो दिन रख सकते हो इंसान को, इतनी बढ़िया प्रोसेस कर रहे हो, तो आपको ऐसा नहीं हुआ कि मैं एडमिट कर लूं?
वो अलग है, ग्लूकोज के लिए एडमिट करना अलग चीज होता है, ये प्रोसेस अलग चीज होता
हाँ,
हाँ, गला फाड़ के घर भेज देना ये अलग
ग्लूकोज का
है। ये गला फाड़ना नहीं होता, वही बोल रहा हूँ, इसको ऑपरेशन नहीं बोलते,
बात है, गला फाड़ चीड़ फाड़ करके घर पे भेज देना ये छोटी सी बात है, है ना?
नहीं, आपको एडमिट करना चाहिए था।
इसको ये बोलते हैं कि नस में सुई डालो।
कोई बात नहीं, बड़ा मेरी बात सुनो, आपके
सुई डाली आपने
लेकिन
हिसाब से बड़ा ऑपरेशन नहीं
तो
स्वेलिंग हुई उसकी वजह
है।
फैमिली से मैटर था तो फैमिली का आपने
से आप समझो।
हाँ
बोला होगा ना कि ये चीज ऐसा हुआ ऐसा हुआ,
नहीं, डायलिसिस हुआ है
उनको ऑलरेडी
वो लोग
नहीं होता कल वो डाला कैसे
कल ही इन्फॉर्म था, इसलिए तो वो आज खुद से आए।
उनको बोला तो पता है,
बीपी तब तक नॉर्मल है।
अगर उनको घर में, ये इनके साथ ही रहते हैं बहन जी, ऐसा तो नहीं कि दोनों अलग अलग रहते हैं, तो इनको उन्होंने बताया ही नहीं होगा।
वाइफ है उनकी वाइफ है, हाँ।
इसका मतलब तो यही हुआ कि परमजीत,
ठीक है, मेरी बात सुनो, मैं तो बोलती हूँ रात को भी बताया होगा उनके हस्बैंड ने उनको,
चलो हमको नहीं
हाँ,
रात को भी बताया होगा कि मेरे को ये दुख रहा है।
बताया तो आप कुछ भी करोगे,
मेरी बात सुनो, सुबह अगर वो आ भी गए हैं, ठीक है, सुबह अगर गुस्से से आ भी गए तो आपका फैमिली को बताने का फर्ज है कि हम लोग यहाँ when
हमें पता नहीं बताया वो तो आउट ऑफ स्टोर से। आप एज अ डॉक्टर क्या करते थे?
patient को
डाल रहे हैं। नहीं,
आपसे दो साल
पेशेंट
यहाँ तो
से
को हमने इन्फॉर्म किया, पेशेंट का कल क्यों पेशेंट
पेशेंट की बात मत करो, पेशेंट तो गया, पेशेंट
तो पेशेंट तो रहा ही
पेशेंट
पेशेंट
नहीं ना
पे करना होता
गया,
जिसको आपने इन्फॉर्म कर दिया।
है ना, सबसे पहला इम्पोर्टेंट होता है कि हम पेशेंट को बताएं, पेशेंट को
पेशेंट गया, पेशेंट की बात मत करो आप, गलत हो आप।
पेशेंट अब नहीं बोलेगा भाई,
समझाएं।
साल से
फैमिली बोलेगी उसको नहीं पता है, फैमिली पेशेंट नहीं बोलेगा।
नहीं सर, मैं आपको पता हॉस्पिटल में आता है जहाँ तो कोई बच के जाएगा या मर जाएगा, दो ही चीज होती है।
हाँ
आपको ये चीज का नॉलेज होना चाहिए कि अगर बंदा मर जाए तो मेरे ऊपर रिस्पॉन्सिबिलिटी ना आए, इसके लिए मैं किसी का साइन ले लूं या किसी को
साइन करवा लेते
हाँ,
इन्फॉर्म कर दूं।
हाँ।
अभी लास्ट ऑफ ऑल आपको आपका कहने का मतलब है कि जो भी हो गया ये आपकी रिस्पॉन्सिबिलिटी से हुआ, आप कह रहे हैं नहीं कि आप बोल रहे हैं कि मैं मैंने खुद पेशेंट का किया, या तो पेशेंट हम पेशेंट से पूछे सर, या तो हम पेशेंट से पूछे या डॉक्टर से।
हमारी रिस्पॉन्सिबिलिटी का सवाल ही नहीं है यहाँ पे। हमारा काम होता है पेशेंट को ट्रीट करे, हम पूरी तरह से मेहनत करें पेशेंट को।
આવ્યા છો અને શું બનાવ બન્યો છે?
અ, સર, હું પ્રાણાયામ હોસ્પિટલમાં આવી છું. મારા હસબન્ડને કિડનીની જે પ્રોબ્લેમ હતી બે હજાર ચોવીસથી, એ અહીંયાનો જ કેસ છે. એમની ટ્રીટમેન્ટ અહીંયાથી ચાલી રહી છે અને એ રેગ્યુલર ઓલ્ટરનેટ ડે અહીંયા ડાયાલિસિસ માટે આવે છે અને ડૉક્ટરે એમને કદાચ એ જે ડાયાલિસિસ માટેની ડીએસ કરીને એક પ્રોસિજર હોય છે કોઈ, એ કરવાનું કીધેલું અને જે અમારી જાણ વગર અહીંયા કરવામાં આવી છે. અને હસતા રમતા ઘરેથી આવેલા બે અઢી વાગ્યા અને ચાર વાગ્યા સુધી જ્યારે ઘરે પાછા આવે છે અને મારે હું જ્યારે જોયું તેમનું ગળું લટકીને અહીંયા સુધી આવી ગયું, એટલે મેં પૂછ્યું, મેં તો આટલી બધું ગળામાં સોજા? તો બોલે અહીંયા ડીએલસી નાખી છે એમને, કે જે અહીંયા ટ્રીટમેન્ટ કરી છે.
તો કે એના લીધે છે. એટલે મેં ડૉક્ટરને ફોન કર્યો, મેં કીધું આટલી બધી અહીંયા સ્વેલિંગ આવી રહી છે એમને ગળા પર, આ તમે જે ટ્રીટમેન્ટ કરી છે અમને જાણ પણ નથી કરી. તો કે કંઈ નહીં, તમે એના પર બરફ ઘસી દે. મેં કીધું તમે કોઈ મેડિસિન કે એવું કશું તો આપ્યું હશે ને? તો બોલે ના. અને પછી એમને વોમિટિંગ ચાલુ થયું, એટલે મેં ફરી ફોન કર્યો, તો બોલે એમને બીપી હાઈ થઈ ગયું હશે, તમે ગોળી આપી દો. મેં કીધું ના, મને સારું નથી લાગી રહ્યું, હું પેશન્ટને લઈને આવું છું. અને પહેલી વાત કે તમે એમને ઓબ્ઝર્વેશનમાં કેમ ના રાખ્યા? આટલું તમે ક્રિટિકલ જે એમની સિચ્યુએશન હતી, જો લાઈક કે મેજર ઓપરેશન કે નોર્મલ બી કહેવાય, તો બી તમે દોઢ કલાક પછી પેશન્ટને એકલા ગાડીને કિક મારીને ઘરે કઈ રીતે મોકલી શકો છો? તો મારું જાણવું એ જ છે કે આ બનાવ જે બન્યો છે અને હવે ડૉક્ટર કહે છે કે કદાચ કાર્ડિયાક અટેક છે, તો કઈ રીતે આવી શકે હસતા રમતા માણસને, જે રેગ્યુલર બધી મેડિસિન બી લઈ રહ્યો છે, ટ્રીટમેન્ટ લઈ રહ્યો છે, અને આ ઓપરેશન પછી જ બે અઢી કલાકમાં માણસના પ્રાણ પંખેરું ઉડી જાય છે? તો મારે એ જ જાણવું છે કે આ ડૉક્ટરોની અને હોસ્પિટલની બેદરકારી શું ના કહેવાય કે હસતા રમતા માણસને ત્રણ કલાકમાં તમે કહી દો છો કે અટેક આવ્યો ને મરી ગયો છે? અને એટેકની પ્રોબ્લેમ નથી, કારણ કે આના કરાયા પછી જ આટલા બધા ગળા સુધી સ્વેલિંગ છે. જે હમણાં બી એમની ડેડ બોડી તમે જોશો તમને ચોક્કસ દેખાઈ આવશે અને જે ટ્રીટમેન્ટ કરેલી છે એ બી દેખાઈ આવશે. દોઢ બે કલાકની ટ્રીટમેન્ટ પછી તમે માણસને એકલાને ઘરે જવાની પરમિશન કઈ રીતે આપો છો? જો કે અહીંયા કોઈ ફેમિલી મેમ્બરને કોઈને જ ખબર નથી કે એમની જોડે થયું છે, જ્યારે કે આ બે હજાર ચોવીસથી એમના પેશન્ટ છે, એમને એમની બધી જ કેસ ખબર હોય છે કે એમનું શું પ્લસ પોઈન્ટ છે અને માઇનસ પોઈન્ટ છે. અગર આટલું બધું ડેન્જર ઓપરેશન નથી હોતું તો ડૉક્ટરોએ કન્સર્ન કરવું જોઈતું તો ફેમિલીને. ડેન્જર ના હોય તો બી એમની રિસ્પોન્સિબિલિટી છે કે તમે અંડર ઓબ્ઝર્વેશન એટલીસ્ટ બે ચાર કલાક તો રાખો એમના કોઈ ફેમિલી. મિત્તલ પરીખ સરના ઓબ્ઝર્વેશનમાં એમનો કેસ એ જ હેન્ડલિંગ કરી રહ્યા છે.
એટલે તમારો સીધો સીધો આક્ષેપ છે કે એમને ઓપરેશન કર્યા ઓપરેશન કર્યા
હા, કે બેદરકારી છે. બે ઓપરેશન પછી જ આ થયું છે ને સર. હસતા રમતા કશું જ નહીં, ડાયાલિસિસ કરાયેલું નોર્મલ વ્યક્તિ અહીંયા આવે છે.
પણ તમે કહેતા હતા એમને જાતે જ હોસ્પિટલના કર્મચારીઓ ગાડી સ્ટાર્ટ કરીને આપેલી.
હા, એમણે બાઇક ચાલુ કરીને આપી કે અમે એમને ચાલુ કરીને આપી છે.
એટલે સીસીટીવી ફૂટેજની માંગણી કરશો તમે?
હા, માંગણી કરીશું ને સર, જોવીશ. અને બીજું મારે એ છે કે આ કેટલી બધી બેદરકારી કહેવાય કે અમારે કોઈ એવું કશું લાલચમાં કે અમે એ નહીં કે હોસ્પિટલ.